નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે Hot Topic કાર્યક્રમ હોય એટલે અલગ અલગ મુદ્દા, અલગ અલગ વિષય ઉપર આ કાર્યક્રમમાં મહત્વની ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. પરંતુ મહત્વની બાબત એ છે કે છેવાડાના માનવી સુધી જ્યારે વડાપ્રધાન NarendraModi એ જ્યારે છેવાડાના માનવીની જ્યારે ચિંતા કરી હોય ત્યારે વડાપ્રધાન NarendraModi વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓની પણ ચિંતા કરવાનું ચૂકતા નથી. અને એટલે જ આજે વિદ્યાર્થીઓને પરીક્ષાના તણાવમાંથી મુક્તિ મેળવવા માટે વડાપ્રધાન NarendraModi આજે ગુરુમંત્ર આપ્યો. કારણ કે તમે જુઓ, બોર્ડની પરીક્ષાઓ પહેલાં દર વખતે આ સાતમી આવૃત્તિ છે. બોર્ડની પરીક્ષા પહેલાં દર વર્ષે આખું આયોજન કરવામાં આવતું હોય છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ આજે જોડાતા હોય છે અને લાઈવ વડાપ્રધાન NarendraModi વાતચીત કરતા હોય છે. આ ચર્ચા દરમિયાન પરીક્ષા સમયે તણાવને દૂર કરવો હોય તો કઈ રીતે દૂર કરી શકાય, ખાસ આ કાર્યક્રમનો મહત્વનો હેતુ એ હતો. ભારત મંડપમમાં યોજાનાર આ કાર્યક્રમ યોજાયો, એમાં 3000થી વધુ વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી અને ખાસ કરીને વડાપ્રધાન NarendraModi ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને ગુરુ મંત્ર આપવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ પરીક્ષાના એડવાન્સમાં એટલે કે પહેલાં ક્યાંક ને ક્યાંક તણાવનો માહોલ અનુભવતા હોય છે, એના માટે શું કરી શકાય, એના માટે મહત્વના જે ગુરુ મંત્ર છે એમને આપ્યા છે. માનસિક તણાવને દૂર કરવા માટે રજિસ્ટ્રેશનની હું તમને જો વાત કરું તો માય ગવર્મેન્ટનું આખું પોર્ટલ છે, એની ઉપર લગભગ 2.26 કરોડથી વધુ આમાં નોંધણી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ પણ કરાવી હતી. ત્યારે આ કાર્યક્રમનો મહત્વનો ઉદ્દેશ કે વિદ્યાર્થીઓને તણાવ મુક્ત કેવી રીતે કરી શકાય એનો જ ઉદ્દેશ હતો ને એની જ ચર્ચા કરવી છે. અને ચર્ચા કરવા માટે કેસી શાહ જોડાયા છે, શિક્ષણવિદ, આપનું સ્વાગત છે. સાથે જ મહિમા મિશ્રા કે જેઓ વિદ્યાર્થીની છે, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
સાથે ડોક્ટર પ્રશાંત ભીમાણી કે જેઓ સિનિયર સાયકોલોજિસ્ટ છે, આપનું પણ નિર્માણ ન્યૂઝમાં સ્વાગત છે.
Thank you.
મહત્વની બાબત પ્રશાંતભાઈ એ જ છે કે તણાવની વાત 2-3 દિવસ પહેલા આપણે તો કરી હતી, પરંતુ મહત્વની બાબત અત્યારે એ જ છે. આજે તણાવની વાત એટલા માટે કરવાનું મન થાય કારણ કે વડાપ્રધાન NarendraModi સમગ્ર ભારતના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને તણાવમાંથી દૂર કરવા માટે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ કરી નાખ્યો. જનરલી જો વાત કરું તો 3000થી વધુ લોકો હતા આ કાર્યક્રમમાં. રજિસ્ટ્રેશન તો 2.26 કરોડ નોંધણી થઈ હતી, પરંતુ તણાવ મુક્ત વિદ્યાર્થીઓ કઈ રીતે થઈ શકે એનો ઉદ્દેશ હતો. આપની દ્રષ્ટિએ વિદ્યાર્થીઓ હોય, માનો કે ખાસ કરીને 10માના વિદ્યાર્થીઓ હોય, 12માના વિદ્યાર્થીઓ હોય, એ લોકોને તણાવ મુક્ત થવું હોય તો કઈ રીતની ટિપ્સ જાણો છો આપ, શું માનો છો?
ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે જ્યારે દેશના વડાપ્રધાન જ્યારે આ મુદ્દાને જ્યારે એનો ઉલ્લેખ કરે છે અથવા એને આ મુદ્દા પર વાત કરે છે, ત્યારે એટલું સમજવું જરૂરી છે કે આ મુદ્દો ખૂબ અગત્યનો છે. એટલે હું તો એવું કહીશ કે લગભગ બહુ જ ઓછા અથવા તો આખા વિશ્વમાં કદાચ કોઈ દેશના વડાપ્રધાન એવા નહીં હોય કે જે વિદ્યાર્થીઓના સ્ટ્રેસ વિશે વાત કરે. એટલે પહેલાં પહેલું તો ખૂબ ખૂબ ધન્યવાદ છે આ બાબતે. એઝ અ સાયકોલોજીસ્ટ હું આ પ્રયત્નને, સાતમા વર્ષનો આ પ્રયત્ન છે, એને હું જબરજસ્ત રીતે બિરદાવું છું, કારણ કે વિદ્યાર્થીઓ સુધી એક નેતા જ આ મેસેજ સબળ રીતે પહોંચાડી શકે અને ખરેખર બહુ અદ્ભુત કામ થયું છે. જે વિદ્યાર્થીઓને સ્ટ્રેસ હોય છે એ સ્ટ્રેસ પરફોર્મન્સનું પ્રેશર હોય છે. એ લોકોને એવું હોય છે કે વાંચેલું યાદ રહેતું નથી. અમે જે કંઈ પણ અમે અત્યારે જે કંઈ પણ મહેનત કરીએ છીએ પરીક્ષામાં, જો હું બેસીશ અને છેલ્લી ઘડીએ બધું ભૂલી જઈશ તો શું થશે, આ એક ચિંતા સૌથી વધારે હોય છે. ઘણા બધા લોકોને વાંચવાનું મન થતું નથી, ઈચ્છા થતી નથી. ઘણા બધા લોકોને રાત્રે ઊંઘ આવતી નથી. ઘણા બધા લોકોને માતા પિતા સાથે મુશ્કેલીઓ થાય છે, પ્રોબ્લેમ્સ થાય છે, ઝઘડા થાય છે. કેટલીક વખત એ લોકોની માતા પિતા દ્વારા ખૂબ પ્રેશર ફીલ કરતા હોય છે. ઘણી બધી વખત શિક્ષકો દ્વારા એ લોકો પ્રેશર ફીલ કરતા હોય છે. અને અત્યારે કટથ્રોટ કોમ્પિટિશન છે એ વાત પણ એટલી જ સાચી છે કે પર્સન્ટેજ જે છે એની મારામારી બહુ જ હોય છે. પણ સામે એ વાત પણ એટલી સાચી છે કે જો આપણે માત્ર ટકાલક્ષી નહીં રહીને સ્કિલ પર, એટલે કે સ્કિલ લક્ષી, એટલે કે કૌશલ્ય લક્ષી આપણે એની અંદર જો વિકાસ કરીશું તો ચોક્કસ આપણે આ સ્ટ્રેસમાંથી મુક્ત થઈશું. એને આગળ આપણે ચર્ચા કરીશું કેવી રીતે સ્ટ્રેસથી મુક્ત થવાય. પણ આ બધા પ્રશ્નો મુખ્ય છે. વાંચેલું યાદ નહીં આવવું, લોકો સાથે કમ્પેરિઝન થવી, છેલ્લી ઘડીએ બધું ભૂલી જવું અને કોન્સન્ટ્રેશનનો અભાવ, આ બધી જ બાબતો આ પ્રશ્નોમાં મુખ્ય છે. પરીક્ષાની બીક જેને કહેવાય.
વિદ્યાર્થીની જોડાઈ છે મહિમા. મહિમા, જે પ્રમાણે વડાપ્રધાન NarendraModi એ જ્યારે વિદ્યાર્થીઓની ચિંતા કરી છે, પહેલાં તો એ જણાવો, આપે આ કાર્યક્રમ નિહાળ્યો કે નહીં? મહિમા, શું પ્રેરણા લો છો આ કાર્યક્રમથી?
હા. હા સર. આ કાર્યક્રમ દ્વારા જે વિદ્યાર્થી મંતવ્યો છે કે એક્ઝામમાં એમને કઈ રીતના અનુભવો થાય છે એ વસ્તુ ઉપર ભાર મૂકવામાં આવ્યો છે, એ બાબત ઉપર ભાર મૂકવામાં આવ્યો છે, તો એ ઘણી જ સારી વાતો છે કે વિદ્યાર્થી કઈ રીતે એક્ઝામ આપે છે અને એના માટે કયા કાર્યો કરવા જોઈએ એ બાબત ઉપર વિચારણા કરવામાં આવે છે, તો એ ઘણી વાત છે.
કેસી શાહ સાહેબ, જનરલી જો વાત કરવામાં આવે ને તો અત્યારે કેવું છે કે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ માર્ચમાં લગભગ યોજાતી હોય છે. પહેલા સપ્તાહની વાત હોય કે પછી બીજા સપ્તાહની વાત હોય, આ પરીક્ષા જ્યારે યોજાતી હોય છે, ખાસ કરીને વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ તણાવમાં એટલા માટે રહેતા હોય છે કારણ કે એક સાથે 2-3 વિષય તો હોતા નથી, એક સાથે 6-7 વિષયોની પરીક્ષા જ્યારે આપવાની હોય છે, એટલે એક સવાલ ઉપસ્થિત અત્યારે એ થાય છે, વાંચેલું લગભગ યાદ નથી રહેતું. માનો કે વાંચેલું યાદ રહે છે તો સવાલ યાદ રહેતો નથી, માનો કે સવાલ યાદ રહે છે તો જવાબ યાદ રહેતો નથી. સવાલનો જવાબ અને જવાબનો સવાલ બની જાય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી ગૂંચવણભરી પરિસ્થિતિનો સામનો કરી રહ્યો છે. આ ગૂંચવણભરી પરિસ્થિતિમાંથી બહાર આવવું હોય તો વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ કેવા પ્રકારના પ્રયત્નો હાથ ધરવા જોઈએ જેથી કરીને આવી ગૂંચવણભરી પરિસ્થિતિમાંથી એ બહાર આવી શકે અને સારી રીતે પરીક્ષા આપી શકે?
જી, સૌપ્રથમ તો નમસ્કાર વિવેકભાઈ અને પ્રશાંતભાઈને, એ ઉપરાંત પરીક્ષા આપવા જઈ રહેલી દીકરીને પણ. વિવેકભાઈ, એમાં એવું થાય છે કે ખાસ કરીને દર વર્ષે બોર્ડમાં લગભગ 10.5 થી 11 લાખ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપે છે અને કોઈનો આશય એવો નથી કે કોઈ નાપાસ થવા માટે કે ફેલ થવા માટે પરીક્ષા આપે. છતાં વાસ્તવિકતા એ છે કે બોર્ડનું રિઝલ્ટ ક્યારેય 100% આવતું નથી ને આવશે પણ નહીં. મતલબ નાપાસ થવાય છે અથવા નિષ્ફળતા મળે છે એ વાત 100% છે. હવે આજથી ગણીએ તો પરીક્ષાના એક્ઝેક્ટ લગભગ 43 દિવસ બાકી રહ્યા છે, 43 days are remaining. હવે એવા સમયે જે વાંચનારા વિદ્યાર્થીઓ, જે સ્ટુડિયસ છે એ પણ વાંચશે અને જેને નથી વાંચતા, આખું વર્ષ નથી કર્યું એ પણ વાંચશે. પણ હવે જે લોકોની પરીક્ષાઓની ચિંતા અને તાણ તણાવો વધે છે, તો હવે ચિંતા એ છે કે પરીક્ષા એ વાંચવું તો પડશે, પણ પ્રશ્ન એ થઈને ઉભો રહે કે શું વાંચીએ, કેવી રીતે વાંચીએ, કેટલું વાંચીએ અને સમયનું આયોજન કેવી રીતે કરીએ. પરિણામે વિદ્યાર્થી શું કરે છે કે એને જે આવડે છે એ જ વાંચવાનું લઈને બેસી જાય છે. એટલે એ પેરેન્ટ્સની નજરમાં એક્ટિવ દેખાય પણ ઇફેક્ટિવ નથી હોતો, અને ઇફેક્ટિવથી પણ વધારે એને પ્રોડક્ટિવ થવું પડે છે. મતલબ એને કંઈક પરફોર્મ કરવું પડે છે. જે પ્રશાંતભાઈ સાહેબે કહ્યું કે પરફોર્મન્સનું પ્રેશર રહે, ખાસ કરીને જે લોકો ડિસ્ટિંક્શન લાવે છે અથવા સ્કોલર સ્ટુડન્ટ છે, ડેફિનેટલી એમને પરફોર્મન્સનું પ્રેશર રહે, પણ ઘણા વિદ્યાર્થીઓને ફક્ત પાસ થવાનું પ્રેશર છે. હવે આવા સમયે સર, હું મારું એક પુસ્તક છે હલો સ્ટુડન્ટ, વિદ્યાર્થીઓ માટેનું છે, અને એની અંદર મેં આ બધી જ વિદ્યાર્થીઓની મૂંઝવણો, કારણ કે હું વર્ષોથી 23 વર્ષથી આ ફિલ્ડમાં વિદ્યાર્થીઓ સાથે કામ કરું છું, અત્યારે પણ કોલેજના વિદ્યાર્થીઓ સાથે કામ કરું છું, તો મને ખબર છે કે ભણવામાં કયા પ્રકારની મુશ્કેલી એ લોકો ફેસ કરે છે. હવે હું કોઈ સબ્જેક્ટનો માસ્ટર નથી, પરંતુ હું મેથોડોલોજીની વાત કરું છું કે કોઈ પણ વિષયને તૈયાર કેવી રીતે કરી શકાય. ખાસ કરીને જે વિદ્યાર્થીઓને ગણિત જેવા જેના લોજિક થોડા વીક છે અથવા જે લોકોનું ગણિતમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી આવતો, એ વિદ્યાર્થીઓને ગણિતની વિશેષ ચિંતા સતાવે છે અને એને ધ્યાનમાં રાખીને ગવર્મેન્ટે બેઝિક મેથ્સ અને સ્ટાન્ડર્ડ મેથ્સની પણ એક ફોર્મ્યુલા લાયા કે જેથી નબળા વિદ્યાર્થીઓને પણ એટલીસ્ટ બેઝિક મેથ્સ કરીને ક્લિયર થઈને આગળ નીકળી જાય. અને છતાં ઘણા વિદ્યાર્થીઓ બેઝિક મેથ્સમાં પણ હજારો વિદ્યાર્થીઓ ફેલ થાય. તો સર, એ વખતે હું વિદ્યાર્થીઓને, હમણાં એક મારો પ્રોગ્રામ હતો એની અંદર મેં વિદ્યાર્થીઓને એક ટિપ્સ આપેલી, જે અહીંયા મને એવું લાગે છે કે મારે આ ચેનલના માધ્યમથી જેટલા પણ વિદ્યાર્થીઓ આને સાંભળી રહ્યા છે એ લોકોને જબરજસ્ત બેનિફિટ મળી શકે. સિમ્પલ સર, હું જો 10મા ધોરણના મેથ્સની વાત કરું ને તો મેથ્સની અંદર 14 ચેપ્ટર છે અને આ 14 ચેપ્ટરની અંદર 2 ચેપ્ટર એવા છે કે જે સાવ નબળો વિદ્યાર્થી હોય ને એને પણ આવડે છે. એક છે સંભાવના અને બીજું છે આંકડાશાસ્ત્ર. મતલબ 14માંથી 2 ચેપ્ટર આવડે છે, મતલબ 12 ચેપ્ટર એને તૈયાર કરવાના છે. હવે આના માટે હું સ્ટુડન્ટ સાથે જે ફોર્મ્યુલા અપનાવું છું, જો અહીંયા મને તક મળે, કદાચ 2-3 મિનિટ મારી વધારે અહીંયા જશે, પણ મને પ્રશાંતભાઈને પણ સાંભળવામાં ખૂબ રસ છે, પણ મને એવું લાગે છે કે આ ફોર્મ્યુલા દરેક 10મા અને 12માના વિદ્યાર્થીઓ માટે જબરજસ્ત એપ્લિકેબલ થઈ શકે એમ છે અને લોકો ખૂબ રિલેક્સ થઈ શકે કે ઓ આ તો બહુ આસાન છે. અને એમાં એવું છે સર કે માનો કે હું સ્ટુડન્ટને પૂછું છું કે હું 2000ની એક નોટ લઉં, એક 500ની લઉં, એક 200ની લઉં, એક 100ની લઉં, એક 50ની લઉં, 20ની લઉં, 10ની અને 5ની, આ બધી જ નોટો ભેગી લઈને હું જો હવામાં ઉડાડું તો એક બુદ્ધિશાળી વ્યક્તિ અથવા બુદ્ધિશાળી વિદ્યાર્થી સૌથી પહેલા કઈ નોટ પકડે? તો વિદ્યાર્થીઓ હવે હું 2000ની નોટ પહેલા લઈ લઉં, પછી 500ની, પછી 200ની, પછી 200ની, એમ કરતા છેલ્લે એકાદ બે ના મળે તો ચાલે. એમ અહીંયા વિદ્યાર્થીનું એમ કહું છું કે 10મા ધોરણની અંદર મેથ્સની અંદર તમારા જે 2 ચેપ્ટર છે જે તમને આવડે જ છે, સંભાવના અને આંકડાશાસ્ત્ર, એ તમારી 2000ની નોટ છે. એમાં તમારે કંઈ બી નહીં કરો તો તમને આવડવાનું છે, મતલબ એ તમારા 2000ની નોટ જેવા ચેપ્ટર છે. હવે તમે જુઓ કે 500ની નોટ જેવા ચેપ્ટર કયા છે, કે એક ચેપ્ટર એવું છે કે જેને મને એકાદ બે રીત નથી આવડતી, તો હું મારા સર પાસે કે ટ્યુશનના સર પાસે કે મારા કોઈ ફ્રેન્ડ પાસે શીખી લઉં, તો એ 500ની નોટ વાળું ચેપ્ટર એ 2000ની નોટમાં કન્વર્ટ થાય. હવે આ રીતે તમે 200ની નોટ વાળા 500માં આવે, 500 વાળા 2000માં થાય, એમ ટોટલ તમે 14માંથી 2 ચેપ્ટર આવડે છે, મતલબ 12 ચેપ્ટરમાંથી 8 ચેપ્ટરની તમારી સરસ તૈયારી થઈ જાય. પછી તો સાહેબ હું એમને એક બીજી ફોર્મ્યુલા આપું છું કે તમારા 12 ચેપ્ટર છે જે તમને આવડે છે, 14માંથી 12 જ આવડે, હું કહું છું 10 જ આવડે છે કે 9 જ આવડે છે, દરેક ચેપ્ટરમાંથી રોજના ફક્ત 4 દાખલા કરો. હવે 4 દાખલા કરો અને 40 દિવસ આ રેગ્યુલર કરો તો અહીંયા તમે 10 ચેપ્ટરના રોજના 40 દાખલા થાય અને 40 દિવસ કરો એટલે ચોખ્ખું ચોખ્ખું 1600 દાખલા થયા. હવે 1600 દાખલા ક્યાંય ટેક્સ્ટબુકમાં બી નથી, વર્કબુક બી કરે, ટેક્સ્ટબુક બી કરે, તો 1600 દાખલા નથી થતા. એનો મતલબ એ થયો કે દરેક વસ્તુ તમારી રિપીટ થાય છે.
અને રિવિઝનનો મતલબ જ આ છે કે રિવિઝન, ફરી જોવું, એના એ જ દાખલા, એની એ જ વસ્તુઓ ફરી જોવું. આ જ વસ્તુ કોઈ પણ વિષયમાં થઈ શકે, સાયન્સ હોય, સમાજ વિદ્યા હોય, એકાઉન્ટ હોય, સ્ટેટ હોય, ઇકોનોમિક્સ હોય, ફિઝિક્સ હોય, કેમેસ્ટ્રી હોય, બાયોલોજી, બધા માટે આ ફોર્મ્યુલા લાગુ પડે છે. તમે રોજ એને કરશો તો ડેફિનેટલી વિદ્યાર્થીઓને લાગશે કે આ તો બહુ આસાન છે. અને વિદ્યાર્થીઓ અત્યારે એમ કોઈ કહે કે તું 1600 દાખલા કરતો, કે સાહેબ ગાંડા થઈ ગયા, બીજા વિષયો નહીં કરવાના. પણ હું છોકરાઓને પૂછું 40 દાખલા કરવા કેટલો ટાઈમ જોઈએ, તો કે ફક્ત 2 કલાક. આખા દિવસમાં ફક્ત 2 થી 3 કલાક તમે મેથ્સને આપો, જે અઘરા વિષય છે એનો થોડો વધુ સમય આપો, જેમાં તમારો કમાન્ડ છે એનો ઓછો સમય આપશો તો બી તમે એનામાંથી માર્ક લઈ જવાના છો. તો કેવી રીતે કામ કરવું એ મહત્વનું છે, અને એને કારણે તમારા રિઝલ્ટમાં કોન્ફિડન્સ આવશે ભણવામાં, તો તમારો સ્ટ્રેસ ઓટોમેટિકલી ઘટશે કે ના, I can do it, હું કરી શકીશ.
તણાવમાંથી મુક્તિ મેળવવા માટેની આપે આગળ વાત કરી. જનરલી તણાવમાંથી મુક્તિ મેળવવી હોય, ચિંતાને ઓછી કરવી હોય, મનના ભારને એટલે કે મનોભારને હલકો કરવો હોય વિદ્યાર્થીઓને, તો કેવી રીતે કરી શકાય? મનોવૈજ્ઞાનિક રીતે આપ શું માનો છો એમાં?
તમારી પાસે જે સમય છે એ સમયે અને તમારે જે કામ કરવાનું છે એ બેનો રેશિયો બેલેન્સ કરવાનું બહુ અગત્યનું છે.
હમ હમ
જે લોકો નેક્સ્ટ યર 10મામાં આવવાના છે એ લોકો પહેલા દિવસથી આ શરૂ કરી દે, કારણ કે મોટે ભાગે આપણે આગ લાગે ત્યારે કૂવો ખોદવા જઈએ એવી વાત કરતા હોઈએ છીએ, પણ આપણે એવું કરવું જરૂરી નથી.
હા.
શાહ સાહેબે બહુ સરસ રીતે સમજાવ્યું કે તમે કયા પ્રકારે મેથેમેટિક્સને તમે મેનેજ કરી શકો, કેવી રીતે શું કરવાનું. વિષયગત તો દરેક વ્યક્તિએ વ્યક્તિ ભિન્નતા પડતી હોય, પણ એટલું નક્કી છે કે જો તમે તમારી પાસે જે સમય છે એમાંથી મોટા ભાગનો જે સમય હોય છે એ સમય તમે ત્રણ ભાગમાં ડિવાઈડ કરો તમારો, એ ખૂબ જરૂરી છે. સૌથી પહેલા રેસ્ટ માટે, બીજું અલગ કામ માટે, તમારા બીજા બધા કામ માટે, ત્રીજું ભણવા માટે. આ વિદ્યાર્થીઓ માટેની વાત છે. હવે તમે આ કલાકો ડિવાઈડ કરો, અત્યારે તો સ્કૂલે જવાનું બહુ હોતું નથી, તો તમે ચોક્કસપણે બહુ સરળતાથી ગમે તેટલો મોટો કોર્સ હોય તો પણ પૂરો કરી શકો.
હમ
પણ એક બહુ સરસ મનોવિજ્ઞાનમાં એક વાત આવે છે, એ છે કે તમે ભણવા બેસો ને તમે કંટાળી જાઓ, બોર થઈ જાઓ, તો તમારે રિલેક્સ થવા માટે ઘણા બધા લોકોને મેં જોયું છે કે કલાક વાંચે પછી કે હવે હું ફ્રેશ થઉં છું, કે ફ્રેશ થવા બીજા 2 કલાક લઈ લે અને પછી પાછો 1 કલાક વાંચે. એટલે મનોવિજ્ઞાનમાં એક વાત કહેલી છે કે change of subject is refreshment. એટલે તમારો સબ્જેક્ટ બદલી નાખો, સહેલો લઈ લો, અઘરો હોય, સહેલો હોય, અઘરો હોય, એ પ્રમાણે તમે કરતા જાઓ તો તમારું બ્રેન જે છે એ માહિતીને અંદર સંકલિત કરે છે અને મેળવે છે. વિદ્યાર્થીઓને મારે ખાસ એક બીજી વાત કહેવી છે કે જે મોટાભાગના વિદ્યાર્થીઓ ચૂકી જાય છે એ લોકો ખાલી વાંચતા રહે છે. વાંચવું એકલું અગત્યનું નથી, સાથે લખીને તૈયાર કરવું અગત્યનું છે. અને બહુ જૂની વાત છે, ક્લીશે લાગે એવી વાત છે, પણ બહુ જરૂરી છે કે મુખ્ય મુદ્દાઓને તમે લખીને તૈયાર કરો. આ એક વખત લખવું હોય ત્રણ વાર વાંચવા બરાબર છે. એટલે જે લોકો લખીને તૈયાર કરે છે અને મુખ્ય મુદ્દાઓ ખાલી લખી જાય છે, એ લોકોને છેલ્લી ઘડીએ માત્ર એટલું જ વાંચવાનું રહે છે અને અંદરની વિગતો જે છે એનો ભાર બહુ રહેતો નથી, કારણ કે જ્યારે મુખ્ય ટોપિક આવડતો હોય છે ત્યારે અંદરની વિગતો એ લોકો લખી શકે છે. હવે સાયકોલોજીકલી શું કરવું જોઈએ? સાયકોલોજીકલી એ લોકોએ ડેફિનેટલી અડધો કલાક કે એક કલાક જેટલું એક્ઝામની સ્થિતિમાં પણ તમારે મ્યુઝિક સાંભળતા સાંભળતા ચાલવું જોઈએ. એક્ઝામ કાલે હોય તો આજે પણ તમે અડધો કલાક ચાલી શકો એવી સ્થિતિમાં તમે હોવા જોઈએ ને એવું કરવું જ જોઈએ, કારણ કે એ ખૂબ જરૂરી છે. બીજું, પૂરતી ઊંઘ, 6 થી 8 કલાકની ઊંઘ એ તમારા બ્રેનની રિસ્ટોરેટિવ પ્રોસેસ છે. એટલે તમે જે વાંચ્યું છે, જે મહેનત કરી છે, જે સમજ્યા છો, એ બ્રેનની અંદર સ્થાયી થાય, ત્યાં એનું રિટેન્શન થાય, ત્યાં એ સ્થિર થઈને રહે, એટલા માટે શાંતિની ઊંઘ જરૂરી છે. ઘણી બધી વખત કેટલાક લોકો એવું કહે છે કે સવારે 4 વાગે ઉઠો અને પછી વાંચો. ઘણા બધા એવું કહે છે કે હું રાત્રે વાંચું. જેને જેવી રીતે ફાવે એવી રીતે વાંચી શકે, પણ શરીરને આરામ મળવો ખૂબ જરૂરી છે. આંખો અને મગજ અને શરીર, આ ત્રણને આરામ મળવો ખૂબ જરૂરી છે, તો તમારું પરફોર્મન્સ બીજા દિવસે સારું હોય. અને એટલું યાદ રાખો, પરીક્ષાનો જે સમય છે એ વખતે તમે ઊંઘવાની ટેવ ના પાડતા. પરીક્ષાના સમય દરમિયાન, આ બહુ સરળ વાત છે પણ લોકો આને અનુસરતા નથી, એટલા માટે મારે કહેવું છે, પરીક્ષાના સમય 11 થી 2 છે તો 11 વાગે ખાઈને 2 કલાક 1 કલાક આરામ કરી લો, એવી ટેવ અત્યારે ના પાડતા. પરીક્ષાના સમયે લખવાની જ ટેવ પાડો તમે, તો ચોક્કસપણે તમને એ વખતે પરીક્ષાના દિવસો દરમિયાન પણ તમને કોઈ મુશ્કેલી નહીં થાય. અને સ્ટ્રેસ દૂર કરવાનો એક બીજો સૌથી સરસ ઉપાય મમ્મીઓ કરતી હોય છે એ છે કે રાત્રે ભૂખ લાગે વાંચતી વખતે તો નાસ્તામાં મેગી બનાવીને ખાવું, કોઈ પણ જંક ફૂડ ખાવું, એને અવોઇડ કરો, કારણ કે એનાથી પેટમાં તો ગડબડ થાય જ છે તમને, પણ તમને કોન્સન્ટ્રેશનમાં અને મેમરીમાં પણ મુશ્કેલી પડે છે.
બિલકુલ.
એટલે આપણું બ્રેઇન જે છે એનો મુખ્ય ખોરાક છે ગ્લુકોઝ અને પ્રોટીન. આ બધી બાબતો ખૂબ જરૂરી છે, એટલે બેલેન્સમાં આ બધું મળવું ખૂબ જરૂરી છે. તમારું હિમોગ્લોબિન બરાબર હોય, B12 બરાબર હોય, D3 બરાબર હોય, આ બધું જ જરૂરી છે. એટલે બધાએ અત્યારે ટેસ્ટ કરાવવા માંડવાના નથી, પણ એટલું નક્કી છે કે તમારે બેલેન્સ્ડ ફૂડ ખાવું ખૂબ જરૂરી છે અને ઘરનું ખાઓ. માંદા પડશો તો એટલા દિવસો તમારા બગડવાના છે, તમારું મગજ પણ કામ નહીં કરે, તમારું કોન્સન્ટ્રેશન પણ નહીં રહે.
સાચી વાત.
એટલે ઘરનું હેલ્ધી ખાઓ, જે ખાઓ એ ઘરે બનાવીને ખાઓ, એનાથી ચોક્કસ ફાયદો થશે.
એમાં જનરલી જો વાત કરવામાં આવે, આપનો કોમર્સ વિભાગ હોય એટલે કોમર્સ ઉપર જ્યારે ચર્ચા કરીએ તો eco, BA, state account, English, computer, Gujarati, Hindi, આ તમારા લગભગ સબ્જેક્ટ હશે.
હા.
જનરલી ખાસ કરીને ઇકોની વાત હોય એટલે અર્થશાસ્ત્રની વાત આવે, બીએ હોય એટલે બિઝનેસની વાત હોય ને ઇકો અને સ્ટેટ એકાઉન્ટ હોય એટલે એમાં દાખલા ગણવાની આખી વાત આવતી હોય છે. પરંતુ પરીક્ષાનો સમયગાળો નજીક નજીક આવતો હોય છે એટલે તમે જુઓ ઘણા વિદ્યાર્થીઓ ઘરે વાંચન તો કરતા હોય છે પરંતુ દાખલાની પણ પ્રેક્ટિસ કરતા હોય છે. આપ અત્યારે હાલ કેવા પ્રકારની પ્રેક્ટિસ કરો છો? ખાસ કરીને જો વાત કરવામાં આવે ટફ વિષયની, આપને ટફ વિષય એવો કોઈ લાગે છે કે જેના કારણે મારા માર્ક કદાચ ઓછા આવે, અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જ્યારે આ કાર્યક્રમ હોય એનાથી આપ કેવા પ્રકારની શીખ મેળવો છો?
હમણાં જોવા જઈએ તો મને ટફ આમ બધા સબ્જેક્ટની પ્રેક્ટિસ કરીએ છીએ તો ટફમાં બીએ લાગે છે, કારણ કે એમાં કોઈ પણ પોઈન્ટ હોય તો એમાં ઘણા બધા મુદ્દાઓ યાદ કરવામાં આવે છે અને એ મુદ્દાઓ મિક્સ થઈ જાય છે, એટલે જે બીજા સબ્જેક્ટ પાછળ જેટલો સમય લાગે છે એના કરતા બીએ સબ્જેક્ટમાં વધારે સમય જાય છે મારો. શાયદ એના કારણે મને એમાં વધારે મહેનત કરવાની જરૂર છે. અને એના પછી આ વડાપ્રધાન NarendraModi ને હું thank you કહેવા માંગુ છું, કારણ કે એમના દ્વારા આજે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ સ્ટાર્ટ કરવામાં આવ્યો છે, જેના દ્વારા વિદ્યાર્થીઓને જે બોર્ડ એક્ઝામ વખતે જે એન્ઝાયટી ફીલ થાય છે અને લોકો આમ સ્ટુડન્ટ જતા હોય ક્લાસમાં અને ભૂલી જાય, કાં તો રિઝલ્ટની બીક હોય, કાં તો એક્ઝામમાં કઈ રીતે પેપર જશે એ બધાની બીક હોય, તો એના માટે શું ઉકેલ લાવવું એ જે બાબત ઉપર ચર્ચા કરવામાં આવે છે એ ઘણી સારી વાત છે.
બિલકુલ. કેસી શાહ સાહેબ, જેમ આ વિદ્યાર્થીની હતી અને વાત કરી કે ભાઈ એમને તો બીએમાં તકલીફ પડી, ગૂંચવણભરી પરિસ્થિતિનું નિર્માણ થાય છે, બધી વસ્તુઓ ક્યાંક ને ક્યાંક મિક્સ થઈ જતી હોય છે એટલે ટફ પડી રહ્યો છે. કારણ કે જનરલી જો વાત કરીએ તો એમાં કેવું હોય છે કે બધી વસ્તુઓ એટલા માટે મિક્સ થાય કારણ કે બિઝનેસની ચર્ચા હોય, થોડું ઘણું અલગ અલગ જે મિશ્રણ થતું હોય એટલે ક્યાંક ને ક્યાંક એવું થતું હોય. એમને આ વિદ્યાર્થી અને અન્ય વિદ્યાર્થીઓને આ વિષયમાં તકલીફ પડતી હોય એને આપ કેવા પ્રકારની સલાહ આપવા માંગો છો?
હવે સર, હું મહિમાના માધ્યમથી જેટલા પણ વિદ્યાર્થીઓ છે, કોમર્સના છે, સાયન્સના છે, આર્ટ્સના છે કે દસમાના, બારમાના છે, કોઈ બી છે, એમને હું એટલું સલાહ આપીશ કે હજુ 40 દિવસ તમારી પાસે છે અને તમારી પાસે એક બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે. તમે જે બી લેવલમાં અત્યારે છો, પણ મોટાભાગના વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ, અગેન હું એ જ વાત કરીશ કે એમને ખબર નથી શું વાંચવું અને કેવી રીતે વાંચવું. ત્યારે હું વિદ્યાર્થીઓ સાથે જ્યારે મારા સેમિનાર અને વર્કશોપ હોય ત્યારે હું એમને પૂછું, માનો કે મારે વિવેકભાઈ મને GTPL ના સ્ટુડિયો પર મને બોલાયો છે અને હું અહીંથી જવા મારી સુભાષ બ્રિજ ઓફિસથી નીકળું અને મને કોઈ જગ્યાએ પ્રોબ્લેમ આવ્યો તો મેં વિવેકભાઈને ફોન કર્યો કે સર, મને એક મુશ્કેલી આવી છે, મને હેલ્પ કરો. તો સૌથી પહેલો સવાલ તમારો શું હશે? વિવેકભાઈનો પહેલો સવાલ એ હશે કે સર, તમે ક્યાં છો?
તમે ક્યાં છો એ જો મને જણાવો તો હું તમને હેલ્પ પહોંચાડી શકું. અહીંયા વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ એ જ છે કે એમનું સ્ટેટસ શું છે એમને ખબર જ નથી કે કયા વિષયમાં એ કેટલી તૈયારી થઈ ગઈ છે અને કેટલી બાકી છે. હવે મહિમાએ જે કહ્યું કે ભાઈ મારે બીએમાં મોટા પ્રશ્નોમાં પ્રોબ્લેમ આવે છે, તો પ્રોબ્લેમ જે છે, માનો કે એક્ઝામ્પલ લઈએ કે 12 કે 14 ચેપ્ટર છે કદાચ એમાં, તો તમે બોર્ડે બ્લુ પ્રિન્ટ આપેલી છે કે ભાઈ બ્લુ પ્રિન્ટ પ્રમાણે આ પ્રશ્નમાંથી, આ ચેપ્ટરમાંથી મોટા જ પ્રશ્નો પૂછાય, આ ચેપ્ટરમાંથી એમસીક્યુ અથવા નાના હેતુલક્ષી પ્રશ્નો પૂછાય. તો સૌથી પહેલા તો બોર્ડની બ્લુ પ્રિન્ટને એને ફોલો કરી લેવી પડે. ત્યાર પછી તમે રોજ વધારે નહીં, જે 5 કે 7 સબ્જેક્ટ મેઇન છે એને તમારા 24 કલાકમાંથી, અત્યારે સરે કીધું કે ભાઈ ઊંઘ જે પ્રમાણસરની લેવાની જરૂર છે, તમે ઓછામાં ઓછા 13-14 કલાક તમે અત્યારે વાંચી શકો એમ છો, તો વધારાની 12 કલાક વાંચો અને દરેક સબ્જેક્ટને 1.5-2 કલાક આપો તો તમે જોઈ લો કે 40 દિવસની અંદર તમે ઓછામાં ઓછા 80 કલાક એક સબ્જેક્ટને આપ્યા છે. That means A subject તમારો આસાનીથી પૂરો થઈ જાય એવો છે. હવે તમે એ જુઓ કે 80 કલાક ભાગ્યા તમારા જેટલા ટોપિક હોય, માનો કે 10 ચેપ્ટર હોય ને તો એક ચેપ્ટર માટે 8 કલાક મળે છે, એમાં બી કેટલાક ચેપ્ટર તમારા તૈયાર થઈ ગયા હોય, તો તમે આ કેલ્ક્યુલેશન સાથે આગળ વધો તો તમને ખબર પડે કે ઓ આ બહુ જ આસાનીથી મારાથી થઈ શકે એમ છે. માનો કે મોટા પ્રશ્નો તમને ડિસ્ટર્બ કરે છે, તો પ્રશાંત સરે જે કહ્યું ને કે લખીને તૈયાર કરો, કે જે વાત બહુ સાચી છે કે એક વખત લખો ને 3 વાર વાંચો સેમ છે. હું આના માટે વિદ્યાર્થીઓને એક્ઝામ્પલ આપું કે તમે જમવા બેસો તો કેટલી વારમાં જમી લો? તો કે સાહેબ 10 મિનિટમાં. હું એમ કહું કે દાળ ભાત શાક રોટલી 10 મિનિટમાં તૈયાર થાય ખરું? તો કે ના સર, એના માટે કેટલો જોઈએ? તો કે કલાક. તો કલાક જે જાય છે એ ટાઈમ વેસ્ટ થયો કે ઇન્વેસ્ટ થયો? છોકરા કે ના સાહેબ ઇન્વેસ્ટ. જો 1 કલાક દાળ ભાત શાક રોટલી બનાવવામાં સમય મમ્મીએ ના આપ્યો હોત તો તમે 10 મિનિટમાં જમીને કેવી રીતે ઊભા થઈ ગયા હોત? અહીંયા વિદ્યાર્થીઓના માઇન્ડસેટ એવા છે કે લખી એના કરતા તો વાર 3 વાર વાંચી ના લઈએ. પણ પ્રશાંત સરે જે કહ્યું કે એક વખત વાંચો અને એક વખત લખો અને 3 વખત વાંચો, સેમ થિંગ છે. અને મોટા ભાગે વિદ્યાર્થીઓ ભૂલી જાય છે, એનું કારણ એ છે કે સવાલ એક વાર વાંચે છે અને જવાબ 10 વાર વાંચે છે, પરિણામે સવાલ જ ભૂલી જાય. અને એને કારણે વિદ્યાર્થીઓ પેપરની અંદર જ્યારે પેપર આવે છે બ્લેન્ક થઈ જાય કે યાર મને હું ભૂલી ગયો, શું જવાબ લખો. ખાસ કરીને બીએ છે, ઇકોનોમિક્સ છે, એની અંદર મિસમેચ થાય છે કે લક્ષણો પૂછ્યા હોય અને સ્વરૂપ લખાઈ જાય, સ્વરૂપ પૂછ્યું હોય ને કોઈ બીજા કાર્યો લખાઈને આવે. તો આ બધા કારણોથી વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થાય છે. પણ આમાંથી બહાર નીકળવાનો એક સિમ્પલ રસ્તો છે. તમારા જેટલા બી વિષયો છે એને આખા દિવસમાં જેટલા કલાક વાંચવાના છે એને 2-2 કલાકના અંતરે ડિસ્ટ્રીબ્યુટ કરી દો. 2 કલાક, 1 કલાક, 1.5 કલાક જે બી ભાગે આવે થરલી ટોપિક વાઇઝ તૈયારી કરો અને એ પ્રમાણે તમે જોશો તો તમે દરેક સબ્જેક્ટને પ્રોપરલી ન્યાય આપી શકશો. મને લાગે છે કે ભણવું એ બહુ આસાન છે. અમારા વખતે એક જ દિવસમાં બે બે એક્ઝામ હતી. આજે બોર્ડ વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને એક જ પરીક્ષા પછી 2-3 રજાઓ આપે છે અને વિદ્યાર્થીઓ તાણ તણાવ ના અનુભવે એના માટેની બહુ સરકારની અને આખા જે બોર્ડ જેને પ્રોગ્રામ ડિઝાઇન કરે છે એક્ઝામનો, એ સાયકોલોજી પ્રશાંતભાઈ જેવા વ્યક્તિઓને સાથે રાખીને બહુ સાયકોલોજીકલ બહુ ખરાબ અસર ના પડે એને ધ્યાનમાં રાખીને કરે.
બિલકુલ બિલકુલ બિલકુલ. જી જી.
સ્ટ્રેટેજી બનાવો કે હવે મારી પાસે 40 દિવસ છે તો મારે શું કરવું?
હમ હમ શું કરવું?
અમદાવાદથી મુંબઈ પહોંચતા 7 કલાક થાય તો 3.5 કલાકે સુરત આવવું જોઈએ. જો 3.5 કલાકે હજુ હું નડિયાદની આજુબાજુ છું, that means હું 7 કલાકમાં મુંબઈ નહીં પહોંચું, એટલે કાં તો મારે મારો ગોલ નીચો કરવો પડે, કાં તો સ્પીડ વધારવી પડે.
સાચી વાત છે. જી,
આ બેમાંથી એક જ રસ્તો એવો છે કે જ્યાં તમે તમારા ગોલ સુધી પહોંચી શકો. તો
બિલકુલ બિલકુલ સાચી વાત છે કેસી સાહેબ. કારણ કે જનરલી દર્શક મિત્રો જો વાત કરવામાં આવે ને, લખવાની વાંચવાની સાથે સાથે લખવાની પણ તમે ટેવ રાખો, પ્રશાંતભાઈએ કહ્યું એ પ્રમાણે, કારણ કે રુચિ કેળવાશે. રુચિ કેળવાશે તો તમે જ્યારે આગળ એક્ઝામ આપશો તો સરળતાથી ક્યાંક ને ક્યાંક લખી શકો. એવું ના થાય કે સ્વરૂપ લખવાનું હોય ને વ્યાખ્યા આવી જાય ને વ્યાખ્યા લખવાની હોય અને ટૂંક નોંધ લખાઈ જાય, આવું ના બની શકે.